જય ગૌ માતા, જય ગોપાલ મિત્રો. તો આપણે આવ્યા છીએ તરણેતરના મેળે. જોઈ શકો છો આ પબ્લિક અને આ પશુ પ્રદર્શન છે બધું. અને આ પ્રદર્શનને આપણે એક એક ગાયો બતાવશું. તો આ ગાય છે એ જડુ ભહુતભાઈ સોનગઢથી આવેલી છે, જડુભાઈની ગાય છે, થાનગઢ તાલુકો અને સુરેન્દ્રનગર. છ વર્ષની ગીર ગાય છે મિત્રો, જોઈ શકો છો તમે, બહુ મસ્ત ગાય છે. અને અહીંયા પણ તમે જોઈ શકો છો, આ એ ગીર ગાય છે, રામપરડાની છે. આ એ પણ ગાય પાંચ વર્ષની છે, અડર ક્વોલિટીમાં બધી રીતના સારી છે મિત્રો. અને અહીંયા છે આ ગાય ઓળખી છે યુવરાજભાઈની, જોઈ શકો આપણે યુવરાજભાઈનો ઇન્ટર. તો મારા મિત્ર યુવરાજભાઈની આ ગાય છે, આપણે ગાય વિશે પૂછ્યું. યુવરાજભાઈ, ક્યાંથી આવો તમે ભાઈ?
હા સામતભાઈ, આ ગાય આપણે વાંકાનેર તાલુકો, જિલ્લો મોરબી અને લુણસર ગામની છે.
હમ
અને હું પોતે પશુપાલન કરું છું અને દર વર્ષે હરીફાઈમાં આવું છું. આ મારી ગાય અને એને ઓળખી છે.
કેટલા વર્ષની છે?
આ ગાયની ઓળખીની વાત કરવામાં આવે સામતભાઈ, તો ત્રણ વર્ષની છે અને સાત મહિનાનો ગાભ છે.
કેટલી ગાયો છે તમારી આગળ?
અત્યારે ત્રણ ચાર જ છે ગાય. બહુ શોખથી આપણે પશુપાલન કરીએ છીએ, બાકી એટલી બધી આપણે પશુ નથી.
ત્રણ ચાર. હા, બરાબર છે. તો આગળ છે તમારી એક એક ગાય?
અને આગળ એક છે કુંડી છે, તમે જુઓ,
હા, એક આ ગાય મસ્ત છે મિત્રો, કુંડી. આ કેટલા વર્ષની છે?
આ છ વર્ષ જેવું થયું છે.
બરાબર છે. દૂધ કેટલું છે આનું?
અત્યારે છ સાત મહિનાની ગાભણ છે અને સાડા ચાર જેવું દૂધ છે.
હા, જો મિત્રો કેવી મસ્ત કુંડી ગાય છે, જો રેડ કલરમાં, મોકલીમાં બરાબર છે મિત્રો. અને આ ઓર્ડરમાં ચોખ્ખી છે મિત્રો, બહુ મસ્ત છે મિત્રો. અને મિત્રો એક આ બીજો ખૂટ છે, તમે જોઈ શકો છો. અને કાબરો છે, બધી રીતના પરફેક્ટ છે, બોડી પરફેક્ટમાં, અને બહુ મસ્ત છે મિત્રો. અને આ છે ટોળિયા ભરતભાઈ જીવાભાઈનો ખૂટ છે અને કોટડા ગામ છે અને વિછિયા રાજકોટ જિલ્લો છે. અને ત્રણ વર્ષની આસપાસનો આ બુલ છે. જુઓ મિત્રો કેવો છે. પછી ત્યાંથી એક આ મસ્ત ઓળખી છે મિત્રો, જુઓ. અને બહુ મસ્ત છે મિત્રો મોકલી. અને ભાવિનભાઈ રમેશભાઈ ડાભીની છે, રાજકોટની છે ગાય. અને અઢાર મહિનાની આસપાસ આની ઉંમર છે મિત્રો. અને પરફેક્ટ છે. આ પણ દૂધાઈની ગાય છે મિત્રો, બધી રીતના પરફેક્ટ અને બોડી સ્ટ્રક્ચરમાં પણ સારી છે મિત્રો. અને જો એના કાન કટ બધી રીતના પરફેક્ટ છે. અને સારે વાછરો છે. આ ગાય છે મિત્રો, લગભગ મારા અંદાજ પ્રમાણે પાંચ વર્ષની આસપાસ લખેલ છે. અને અઢાર લીટરની આસપાસ દૂધ છે આખા દિવસનું, એટલે બે ટાઈમનું. અને બીજી પણ એક દૂધાઈની ઓળખી છે મિત્રો, જો આરે છે આની, જોવો તમે કેવી છે.
ઊંડી છે મિત્રો, બહુ મસ્ત છે. મોટા ભાગના પશુ જે દૂધધામ કે દૂધરેજના હોય લાલ રંગમાં વધારે જોવા મળે છે. અને આ ઓળખી તમે જુઓ, મસ્ત છે મિત્રો. લાલારામ સુથાર વાજડી દર વખતે આવે છે મેળામાં, રાજકોટ બાજુના ગીર. અઢી વર્ષની આસપાસની છે. હાઈટ લંબાઈમાં પૂરી છે મિત્રો. જો અને એક આ ગાય છે મિત્રો, જુઓ તમે, ધારવિયા દિનેશભાઈ ભગવાનજીભાઈ, રાજકોટ વાજડી છે આ ગીર ગાય. અડર ક્વોલિટીમાં બહુ મસ્ત છે, હાઈટ લંબાઈમાં પૂરી છે મિત્રો. કાન પણ એના કાનકટ પણ મસ્ત છે મિત્રો, જો. અને આઠ વર્ષની આસપાસ દૂધ છે અને અઢાર લીટર આખા દિવસનું દૂધ છે આ ગાયનું. ત્યાંથી હાલતા બીજી એક મસ્ત છે મિત્રો ગાય, યાર વાછડો અને બહુ મસ્ત છે. રમેશભાઈ રવજીભાઈ આ વિસામણ પડધરી રાજકોટ, પાંચ વર્ષની છે. આનું પણ અઢાર લીટર દૂધ અહીંયા લખેલું છે મિત્રો. એક ટાઈમનું નવ લીટર. બહુ મસ્ત છે. અડરમાં પણ ચોખ્ખી છે, તમને બતાવું અડર જોવે એનું છે. પછી એક આ બુલ છે મિત્રો, આ પણ ઓલા યુવરાજસિંહ જગદીશસિંહ પરમાર અંડવારા, ત્રણ વર્ષનો ખૂટ છે, સુરેન્દ્રનગરના બાજુ. આખો બતાવવાની ટ્રાય કરીશ. જો છે ને, બોડી સ્ટ્રક્ચરમાં સારો છે, બધી રીતના પરફેક્ટ બોડી પોઝિશન છે મિત્રો. અને એક ઓળખી અહીંયા છે પણ છે મસ્ત મિત્રો. અને આ છે દલવાડી બળદેવભાઈ લખમણભાઈની, જૂના અમરાપર, હળવદ, મોરબી, ત્રીસ મહિનાની છે મિત્રો. અને નામ આનું વસુંધરા છે. જો ખાલી કેમ છે બોડી ફિટનેસ બધું એનું. આ છે રાઠોડ જયંતિભાઈ ચંદુભાઈ દુધરેજ, વઢવાણ, સુરેન્દ્રનગર, ગીર ઓળખી છે, બે વર્ષની. જય ગૌ માતા મિત્રો. એક આ જો સોન કપિલો વાચ ખૂટ છે અને આ ખૂટના માલિકારે આપણે વાત કરશું મિત્રો. જોયો ખૂટ બહુ મસ્ત ખૂટ છે. નામ શું ભાઈ તમારું? નામ શું તમારું? તમારું હમ
મારું નામ મુનાભાઈ. મારું નામ મુનાભાઈ.
મુન્નાભાઈ. કેટલા વર્ષનો છે આ ખૂટ?
આ છે સાડા ત્રણ વર્ષનો.
બરાબર છે. ચાલુ થઈ ગયો હે?
હા, ચાલુ થઈ ગયો છે.
બચ્ચા આવી ગયા હે?
બચ્ચા બે મહિનામાં પડી જાય ગાવ.
બરાબર છે. અને આ આનો બાપનો બંસી, આપણે દૂધરેજમાં હતો એ, પવનનો બંસી હતો એ.
આ બંસીનો છે, આપણે દુધરેજ જગ્યા માતાને છે. હા હા, એ પવન.
જો મિત્રો, આ બંસીનો દીકરો છે જે દૂધરેજમાં હતો એનો મિત્રો. બહુ મસ્ત બુલ છે, હાઈટ બોડીમાં સ્ટ્રક્ચર છે અને બહુ સારો છે મિત્રો. સીમન નથી બનાવતા ને?
નહીં, ચીમન બે મહિના પછી ચાલુ કરવા પડશે આવે પછી આ.
ચાલુ કરવાના છે. તો બે મહિના પછી આ બુલના સીમન ચાલુ થશે. જે પણ કોઈને જોતા હોય તો સ્ક્રીન ઉપર જે નંબર આવે છે એ ભાઈના, એના ઉપર તમારે કોન્ટેક્ટ કરવાનો રહેશે મિત્રો. અને મિત્રો પછી ત્યાંથી હાલતા એસજીવીપી ગુરુકુળ રીબડાની ગાય છે મિત્રો. અને પાંચ વર્ષ સાડા પાંચ વર્ષની ગાય છે અને આનું દૂધ ઓગણીસ લીટરની આસપાસ અહીં લખવામાં આવ્યું છે મિત્રો. ગાય લંબાઈમાં પૂરી છે, હાઇટ બોડીમાં પણ જારી છે મિત્રો. ત્યાંથી આગળ બીજી આ પણ આ એસજીવીપી ગુરુકુળ રીબડા ગોંડલ રાજકોટ ત્યાંની છે મિત્રો. આ ઓળખી પણ મસ્ત છે મિત્રો. ત્યાંથી હાલતા એક આ ગરેડિયાનો ખૂટ છે, જોઈ શકો છો તમે. અને ડાયરેક્ટ ગોંડલિયાનો દીકરો છે, તમે પેડિગ્રીમાં જોઈ શકો છો. આની માં છે એ રઘા જમના છે અને આનું નામ રઘો છે. અને રઘાની રિઝલ્ટ પણ તમને અહીંયા મૂક્યું છે. અને જયસિંહભાઈ વાંજાનો ખૂટ છે અને બાણું બે ત્યાસીના નંબર તમને દેખાશે. જો ડાયરેક્ટ ગોંડલિયાનો છે, બહુ મસ્ત છે, મોકલી રીતનો સારો છે. પણ અત્યારે હું થાકી ગયા હોય ને એટલે આપણે બહુ ઊભા પશુને ન કરાય મિત્રો. તો મિત્રો આ છે રાજની વાઘ, સાગવાડીનો રાજ હતો ને રાજસિંહ પ્રદીપસિંહ બાપુનો. તો મિત્રો આ છે રાજની ઓળખી, સાગવાડીવાળો રાજ હતો ને. જોવો તમે ગાય છે લાલે, જો સિંગની પેટર્ન જોવો, હાઈટ લંબાઈ જોવો, એનો ઓર્ડર જોવો, બધી રીતના પરફેક્ટ છે મિત્રો. અને આ છે પરમાર લીપુલભાઈ મકનભાઈની, સુઈનગર હળદર હળદર મોરબી. નવ વર્ષની આસપાસ ઉંમર છે મિત્રો. અને બાજુમાં બુલ પણ એ જ ભાઈનો છે, કેવો મસ્ત છે બુલ. અને આ બુલની વાત કરવામાં આવે તો રૂપાલ લીલીનો દીકરો છે, બરાબર છે. અને આ બુલનું નામ છે પ્રજ્ઞાનો, જે એ પણ કુંડલ મંદિરમાંથી આવે છે મિત્રો. અને આ બુલના માલિક પણ પરમાર પ્રવીણભાઈ મકનભાઈ છે, સૂર્યનગર હળવદ મોરબીના. પાંચ વર્ષનો છે મિત્રો. બધી રીતના પરફેક્ટ છે, બોડી સ્ટ્રક્ચર સારું છે. અને આ બુલની વાત કરવામાં આવે તો વાછડું પણ એ બુલનું ભેરું છે, જો વાછડી છે, આ એની માં છે, આ એનો બાપ છે મિત્રો. અને આ છે રમેશભાઈ બલુભાઈ વેગડા, પાંડવરા, મૂળી, સુરેન્દ્રનગર. અને છ વર્ષની ગાય છે મિત્રો. જો બહુ મસ્ત ગાય છે, તમને આ બાજુથી બતાવું, લંબાઈમાં પૂરી છે. આ પણ ઓળખી મસ્ત છે મિત્રો. અને આ ઓળખીની વાત કરવામાં આવે તો છે વાસાણી રાહુલભાઈ માધાભાઈ દેવપરા, જસદણ, રાજકોટ. સાડા ચાર વર્ષની આસપાસની ઉંમર છે મિત્રો આ ઓળખીની, બરાબર છે. અને આ છે મસ્ત બુલ છે મિત્રો, મારા મિત્રનો છે. અને ધાંધળ ભીમસીભાઈ વેરસીભાઈ જાની વડલા, ચોટીલા, સુરેન્દ્રનગર, ગીરપુર, ચાર વર્ષનો છે મિત્રો. અને આના પણ સીમન અવેલેબલ છે મિત્રો. કોઈને આના સીમન જોતા હોય તો પણ મળી રહેશે, જેના સ્ક્રીન ઉપર તમને નંબર હું આપી દઈશ મિત્રો.
બુલ કેવો લાગ્યો એ કમેન્ટ કરજો મિત્રો. અને ત્યાંથી આગળ હાલતા આ છે રાઠોડ ઉદયકુમાર ભાનુભાઈ પારેવડા, ગીર ઓળખી છે, બે વર્ષની, બહુ મસ્ત છે મિત્રો. અને આ એક હજાર સત્તાવનની છે અને બહુ મસ્ત છે. કેવી લાગી પણ તમે આની પણ કમેન્ટ કરજો મિત્રો. ત્યાંથી હાલતા એક કાળી ગાય બહુ મસ્ત છે મિત્રો. અને આ ગાયની વાત કરવામાં આવે તો હેરભાઈ યોગેશભાઈ સામતભાઈ ઉડુકા જસદણ રાજકોટ, પાંચ વર્ષની આસપાસ છે મિત્રો. અને બહુ મસ્ત ગાય છે, સારી છે મિત્રો. અને બધી રીતના અડરમાં ચોખ્ખી છે અને પ્યોર કુંડી છે, શણગાર પણ મસ્ત છે મિત્રો. જો એને કેમ છે. અને ત્યાંથી હાલતા આ આપણો સરમણભાઈનો પૃથ્વી. અને પૃથ્વીની વાત કરવામાં આવે તો માધવનો દીકરો, કારણ કે આની ઓળખાણ આપવાની બહુ જરૂર નથી. બહુ મસ્ત બુલ છે મિત્રો. અને આના પણ સીમન તમને મળી રહેશે મિત્રો. સીમન જોતા હોય તો સ્ક્રીન ઉપર જે આના નંબર મળી રહ્યા છે એ સીમન મળી રહેશે. બહુ માથાનો હાઈટ ગજામાં પૂરો છે મિત્રો, માથું પણ એનું મસ્ત છે. અહીંયા પણ મસ્ત મિત્રો એક ગીર ઓળખી છે અને બરાસરા હરેશભાઈ જગદીશભાઈની છે આ, એ રવાપર મોરબી, ચાર વર્ષની આસપાસ છે અને આનું દૂધ અગિયાર લીટરની આસપાસ છે મિત્રો. જોઈ શકો છો તમે. એનું નામ પાર્વતી છે, પહેલા વેતરમાં છે, બહુ મસ્ત છે. અને આ છે રાધે કૃષ્ણ ચેરિટેબલ ટ્રસ્ટ નવી મેંગણી, કોટડા સાંગાણી રાજકોટ, પાંચ વર્ષની આસપાસ ગાય છે મિત્રો. અને સાડા સાત લીટર આનું દૂધ છે મિત્રો. જોઈ શકો ગાયની, એનો બાપ ભૈરવ છે, આનું નામ સુરભી છે, માનો ફોટો પણ સાથે મૂકેલો છે. ત્યાંથી હાલથી આ સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટની છે અને આનો બાપ છે એ ઉમેશ છે, પેડકનો હતો એ. અને વાત કરો તો જો ઉપર પોસ્ટર માર્યું છે, આનું નામ જમના છે, બહુ મસ્ત છે. અને આ પેડકમાં જે જૂનો બુલ હતો ઉમેશનું રિઝલ્ટ છે. કેવું લાગ્યું કમેન્ટ કરજો મિત્રો. અને ત્યાંથી આવતા એક આ બુલ છે સાયલા બાજુનો, નામ છે લાલાભાઈનો નાગજીભાઈ સબાડ અને ગીર ફૂટ ચાર વર્ષની આસપાસનો છે મિત્રો. બહુ મસ્ત છે અને સેમ ટુ સેમ એના જેવો પણ એક આ બુલ છે મિત્રો, જે આ પણ એ ભાઈનો જ છે, લાલા નાગજીભાઈ સંભાળ સાયલા ગીરફૂટ, સાડા ચાર વર્ષની આસપાસનો બુલ છે મિત્રો. જેવો બોડી સ્ટ્રક્ચરમાં બધો સારો છે મિત્રો. નામ પણ આનું અર્જુન છે મિત્રો. ત્યાંથી આવતા પણ આમ મસ્ત છે મિત્રો. અને કોરાટ મહેન્દ્રભાઈ દુર્લભભાઈ ઝાંઝર ઓટા વિસાવદર બાજુ જુનાગઢની છે મિત્રો. ત્રણ વર્ષ ને આઠ મહિનાની આ હોડકી છે મિત્રો. હારે એની વાસળી પણ જો મસ્ત છે ને, કેવી છે, બહુ જોરદાર છે મિત્રો. એક આ લીલડી ઓળખી છે મિત્રો, કાંબરિયા રાજેશભાઈ પ્રવીણભાઈ અમરેલી, અઢી વર્ષની આસપાસ છે લીલડી ઓળખી, બહુ મસ્ત છે મિત્રો. અને ત્યાંથી હાલતા આ વિસામણ બાપુ પાળિયાદની જગ્યાની ગાય છે મિત્રો. અને અને સાત વર્ષને નવ મહિનાની આસપાસ આની ઉંમર છે મિત્રો. બહુ જ છે. કેવી લાગી કે જો. અને બીજી પણ આ પણ ગોહેલ રાજેન્દ્રસિંહ વજુભાઈ, ઉમરાળા, રાણપુર, બોટાદ બાજુના છે અને છ વર્ષને બે મહિનાની ગાય છે મિત્રો. જો એનું અડર ક્વોલિટી જોવો, એનું રૂપ જોવો, દૂધ જોવો, બધી રીતના પરફેક્ટ છે મિત્રો. જોવો, તમને કેવી લાગી કમેન્ટ કરજો મિત્રો. આ ગાય બહુ મસ્ત ગાય છે મિત્રો. અને આ ગાય છે એ છે ગોહિલ રાજેન્દ્રસિંહ વજુભાઈ, ઉમરાળા, રાણપુર, બોટાદ, ગીર ઓળખી છે મિત્રો. અને બે વર્ષ ને છ મહિનાની છે. અને ત્યાંથી હાલતા એક આયા બીજી મસ્ત છે, સાડા ત્રણ વર્ષની આ હોળકી છે મિત્રો. અને ચુડાસમા ગુમાનસિંહ ભરતસિંહ, મોટા પાળિયાદ, બોટાદની છે. જુઓ ખાલી એની કુંઢી સિંગ છે, બહુ મસ્ત છે મિત્રો. જુઓ કેવી છે, બધી રીતના પરફેક્ટ છે મિત્રો. ઓર્ડર પણ સારું છે મિત્રો. જુઓ, અને ત્યાંથી હાલતા એક અહીંયા મસ્ત ખૂટ છે મિત્રો. જુઓ, અને તમને આ બાજુથી બતાવું તો જો બૂટનું માથું છે, બોડી સ્ટ્રક્ચર સારું છે અને બહુ મસ્ત બુલ છે મિત્રો. અને ત્યાંથી હાલતા એક આ ભોજલ ભગવતી સેવા ટ્રસ્ટ અમૃતવેલ સાવરકુંડલા, જે આપણો રાઘવ બુલ છે ત્યાંનું છે મિત્રો. અને આ રાઘવની ઓળખી છે, જોવો તમે. અને આનું દૂધ પાંચ વર્ષની છે, એકવીસથી બાવીસ લીટર દૂધ કહે છે આખા દિવસનું આનું. જો અડર ક્વોલિટીમાં સારી છે, પૂરી લીલા રંગની છે, માથું પણ સારું છે આનું. અને જે આપણો ઓલો બુલ બતાવ્યો હતો સરિયા ગોપાલભાઈ રૈયાભાઈ કોઠી વાંકાનેર, જ્યાં વાંકાનેર વાળો સાડા ત્રણ વર્ષની આસપાસનો બુલ છે. જોવો, ત્યાંથી આ રાઘવની ઓળખી તમને બતાવી, બહુ મસ્ત છે મિત્રો. અને ત્યાંથી હાલતા એક આ બુલ બીજો છે, રાજુભાઈ રઘુભાઈ રબારીનો છે, સાયલાનો. જોવો, સુરેન્દ્રનગર, સાડા ત્રણ વર્ષની આસપાસનો બુલ છે મિત્રો. બહુ મોટો બુલ છે મિત્રો. ત્યાંથી હાલતા એક અહીંયા ઓળખી છે બીજી, રાજુભાઈ રઘુભાઈ હટકા, આ એ પણ સાયલાના છે. સાડા ત્રણ વર્ષ ત્રણ વર્ષની આસપાસની ઓળખી છે. નામ આનું બગલી છે મિત્રો. ત્યાંથી હાલતા એક અહીંયા પણ મસ્ત છે, જો લાલ ઓળખી શ્રી લાલજી મહારાજ મંદિર ગૌશાળા સાયલાનું છે, લાલજી મહારાજ મંદિર ગૌશાળા છે. અને સાત વર્ષની આસપાસની આ ઓળખી છે મિત્રો. અત્યારે આરામમાં બેઠી છે. ત્યાંથી હાલતા એક મસ્ત તમને કપિલા બતાવું. આ એ પણ લાલજી મહારાજ જગ્યાની છે. જો કપિલા છે, એનું સીંગ, એનું નાક, બધો કલર સેમ હોય. આંખનો કલર છે, શિંગડાનો કલર છે, ત્યાંથી હાલતા પગની ખરીનો કલર, આખી કપિલા ઓળખી કહેવાય મિત્રો આને. તો આ કેવી લાગી કમેન્ટ કરીને. આ એ લાલજી મહારાજ જગ્યાની છે સાયલાની. અને ત્યાંથી હાલતા આપણા ધવલભાઈની ગાય આવી છે, વેકરિયા ધવલભાઈ, અને અને ગાય ભદ્રા, જેને આપણે ફોટા મૂકતા હોય છે આપણા ચેનલ ઉપર, એ ભદ્રા. અને જો બેઠો એ આદિ આદિ છે, એ કોહિનૂરનો દીકરો છે. જોવો તમે, ભદ્રા પણ મસ્ત છે. આ ઓર્ડરમાં ચોખ્ખી બધી રીતના પરફેક્ટ છે, બરાબર છે. બહુ સારી ગાય છે. અને ત્યાંથી હાલતા એક આવડા રણમલભાઈ વડોદરા, આવડાભાઈની ગાય છે, સારીસણા દેહગામ, કાબરી ઓળખી છે અને નામ આનું રાધા છે. ચાર વર્ષની આસપાસ છે અને સાત લીટર દૂધ છે એક ટાઈમનું આનું. ત્યાંથી હાલતા એક ભગીરથસિંહ પ્રવીણસિંહ બારડ, કોટડા સાંગાણીની બાજુના છે, રાજકોટ બાજુના, એટલે આઠ વર્ષની આસપાસની આ ગાય છે. ત્યાંથી હાલતા કુલદીપસિંહ કુલદીપસિંહ રમેશસિંહ બારડ, એની ઓળખી છે. જોવો મિત્રો, અહીંયા મસ્તીની પચીસ મહિનાની છે, બે વર્ષની માથે. ત્યાંથી હાલતા એક અહીંયા ગાય છે, મસ્ત છે મિત્રો, જુઓ. અને આ ગાયની વાત કરવામાં આવે તો કાબરી, થોડીક કાબરા કલરમાં છે, માથું પણ કાબરું છે. અને ચાપરાજ લખુભાઈ કરપડા, દુધઈ મૂડી બાજુના, સુરેન્દ્રનગર, પાંચ વર્ષની આસપાસની આ ગાય છે. ત્યાંથી હાલતા આપણા આ બાહુબુલ સોન કપિલો, જે આપણા જિજ્ઞેશભાઈ ડૉક્ટરનો બુલ છે મિત્રો. અને બુલના રિઝલ્ટ પણ સારા આવે છે. અને આ બુલના જેને સીમન જોતા હોય તો સ્ક્રીન ઉપર એના નંબર તમને આપી દેશે, એ નંબર ઉપર તમને આના સીમન પણ મળી રહેશે મિત્રો. જોઈ શકો છો બુલ, બુલ બહુ પણ સારો છે અને બહુ મસ્ત બુલ છે મિત્રો, જો. અને એના નંબરની વાત કરવામાં આવે તો તમને નંબર પણ જોઈ લેજો. આ એ બુલના સીમન માટેના નંબર છે, જોઈ લ્યો, બરાબર છે. અને ત્યાંથી હાલતા આ ઓળખી પણ મસ્તી છે, પણ ઓલો બુલ થોડોક તોફાની છે એટલે એની પાસે ન જવાય, એટલે એ બુલ પણ મસ્ત છે. આ એ બુલનું રિઝલ્ટ છે. તો મિત્રો આ બુલ પણ મસ્ત છે. કંઈ આ એની વાછડી છે, આ એનો દીકરો છે, પણ થોડોક તોફાની છે એટલે એનાથી દૂર હારા આપણે, બરાબર છે. ત્યાંથી એક આ ગાય છે, ધરમસિંહભાઈ વલમભાઈ ખૂટ, બાલાપર, જામકંડોરણા, રાજકોટ, ચાર વર્ષને અગિયાર મહિનાની આસપાસની આ ગાય છે મિત્રો. તો મિત્રો જોવો એની લંબાઈ, એની હાઇટ, બોડી સ્ટ્રક્ચર, એનો આવ પણ તમે જોઈ શકો છો મિત્રો. જોવો ગાય કેવી છે. અને આ પણ અહીંયા મસ્ત એનું રિઝલ્ટ છે મિત્રો. જોવો અત્યારે બધા જમવામાં પડ્યા છે ભાઈ, ખાવામાં. એક અહીંયા પણ મસ્ત ગાય છે મિત્રો, જો આ છે વિપુલભાઈ ધનજીભાઈ હાલપરા, નેક ગામ. જો કુંઢી પૂરી છે અને ગાય પણ મસ્ત છે. જો નવ વર્ષની આસપાસ ઉંમર છે, પંદર લીટરનું દૈનિક દૂધ છે ગાયનું. ત્યાંથી હાલતા ઉજરિયા દુર્લભભાઈ શામજીભાઈ હિરપરા, આ એની ઓળખી છે જે ઉજરિયા દુર્લભભાઈ. અને આ છે ઉજરિયા દુર્લભજીભાઈ શામજીભાઈ હરિપર, ટંકારા મોરબી. ગીર ઓળખી છે મિત્રો, નામ આનું મીરા છે. ત્યાંથી એક અહીંયા ગાય સારી છે, જાડેજા વિરેન્દ્રસિંહ ઘનશ્યામજીની કુંભારિયા સાળિયા મોરબીની ગીર છે. ત્યાંથી હાલતા આ પણ વિપુલભાઈ બીજલભાઈ ગઢખેડિયા લીંબડી ટીમડા સુરેન્દ્રનગર. આ પણ ચાર વર્ષની છે. હારે એક મસ્ત મજાનો વાછડી પણ છે જોવો. અને ત્યાંથી હાલતા જોવો તમે બતાવું. અને ત્યાંથી હાલતા આ પણ એક મસ્ત ગાય છે. ત્યાંથી હાલતા આ પણ એક ગાય મસ્ત છે જોવો. આજુબાજુના ગામડાઓમાંથી ગાયો અને ઓળખીઓ આવતા હોય છે મિત્રો અહીં પ્રદર્શનમાં ગીરના છે. અને હવે આગળ આપણે વાત કરીએ તો એક આ ખૂટ છે મસ્તીનો વાછડો. અને વાછડાની વાત કરવામાં આવે તો મિત્રો વાછડો છે ભરતભાઈ પરસોત્તમભાઈ અને વાડકુડર ગામ છે એનું, ઘોઘા ભાવનગર. દોઢ વર્ષનો આ વાછડો છે મિત્રો. ત્યાંથી હાલતા એક મસ્ત અહીંયા ગાય છે જોવો તમે. અને ગાયની વાત કરવામાં આવે તો મિત્રો બહુ મસ્ત છે, કુંઢી રીતના શિંગડી બધી રીતના પૂરી છે, પરફેક્ટ હાઈટ બોડીમાં પણ. આ પણ વાકુદરની છે, ઘોઘા ભાવનગરની, અશોકભાઈ પરસોત્તમભાઈ ગોપી નામ છે. સાડા ચાર વર્ષની આસપાસની આ ગાય છે. આ પણ જો યદુનંદનમાં જે સુબાદ સુબોધ કબૂલ કરીને હતો યદુનંદન ગૌશાળા મોરબીનો, એનું રિઝલ્ટ છે મિત્રો. બહુ મસ્ત જો આરામથી ખાય છે, બરાબર છે. અને આ છે ગૌતમનો, પાલીતાણાવાળો ગૌતમ છે, એનો દીકરો છે મિત્રો. આનું નામ છે ગોપાલ. જો કેવી મસ્ત છે ગોપાલ. અને ગોપાલની પેડેગરી પાછળ માપે આપેલી છે બધી. અને ત્યાંથી હાલતા પછી કાંઈ મસ્ત જૂનવાણી નોરની ગાય છે, જો જૂના નોરની ગાય, પાંચ વર્ષની આપ છે. કોટડિયા છેલ્લાભાઈ ધારાભાઈ મોરબી વાંકાનેર બાજુના. બહુ મસ્ત ગાય છે મિત્રો આ પણ, બરાબર છે. લીમડા ગામની ગાય છે. પણ એક મસ્ત જેવો તમે કેમ છે ગાય, આ પણ ગાય મસ્ત છે મિત્રો. અને આ છે એ દાસાભાઈ બાવનભાઈ છેલાણા અકલેરા માણાવદર જુનાગઢના, અઢી વર્ષની ગીર ઓળખી છે મિત્રો. જોવો ત્યાંથી એક આ લીલડી છે મિત્રો. ત્યાંથી એક આ ખૂટે મસ્ત છે ટૂંકી મૂકડીનો, ચાંગા નરેન્દ્રભાઈ રામભાઈનો છે ઉડવી.
બહુ મસ્ત બુલ છે, ભાવનગર સાઈડનો છે બુલ. અને તે કાલે કુંડી ગાય મસ્ત છે, જોવો મિત્રો. અહીંયાથી એક અહીંયા લીલડી વાછડી છે. અહીંયાથી આ પણ એક મસ્ત ઓળખી છે લીલડી. અહીંયાથી એક આ પણ મસ્ત વાછડો છે મિત્રો. અહીંયા પણ એક મસ્ત ગાય છે મિત્રો, થોડીક ઉત્તેજિત છે એટલે. મારે એક મસ્ત વાછડી પણ છે. અને કાંઈ જો મસ્ત બ્લેક કપિલા ખૂટ છે, ખૂટી લક્ષ્મણસિંહભાઈ દેવાભાઈ જેતપુરના, ચાર વર્ષની આસપાસ છે. હમ અહીંયા પણ મસ્ત છે ગાય બધી. આ બધી ગીર છે. અને આ ઓલો હાર્દિક મિત્રો, ભદ્રાનો દીકરો હાર્દિક હાર્દિક.